રાજકોટમાં યુવકની હત્યાનો ભેદ ઉકેલાયો. નાની અમથી વાતમાં ખેલાયો ખૂની ખેલ. murder mystery માં મિત્ર જ નીકળ્યો હત્યારો. ગુનાઓની દુનિયામાં આજે આપણે વાત કરીશું રાજકોટની એક ઘટના વિશે. આ ઘટનામાં ગત શનિવારના રોજ એક લાપતા યુવકની લાશ મળી હતી અને તેની હત્યાનો ભેદ ઉકેલાયો છે. આ હત્યાની ઘટનામાં મિત્રએ જ મિત્રનું કાસળ કાઢી નાખ્યું છે. શું છે સમગ્ર કહાની તે જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. આજકાલના યુવાઓમાં નશો કરવો જાણે ટ્રેન્ડ બની ગયો છે. દેખાડો અને નશાનો મોહ કેટલો મોંઘો પડી શકે તે રાજકોટની આ ઘટના પરથી સમજી શકાશે, જ્યાં દારૂ પીતા સમયે નાની અમથી વાતથી શરૂ થયેલો ડખ્ખો એ હદ સુધી પહોંચ્યો કે એક મિત્રને જેલના સળિયા પાછળ ધકેલી દીધો, જ્યારે બીજા મિત્રને દુનિયાથી અલવિદા કરી દેવાનો વારો આવ્યો. ઘટનાની વાત કરીએ તો રાજકોટના રૈયાધાર વિસ્તારમાં આવેલ મચ્છુનગર ક્વાર્ટરમાં રહેતો અને ભંગારની ફેરી કરતો 22 વર્ષીય વિનોદ દિનેશભાઈ રાકુચા ગત શનિવારે ભંગારની ફેરીએ ગયા બાદ બપોરે ફોનમાં માતાને થોડી વારમાં આવું છું કહીને નીકળ્યો હતો, જેના બાદ તેનો ફોન સ્વિચ ઓફ આવતો હોવાથી પરિવારે શોધખોળ હાથ ધરી, પરંતુ તેનો કોઈ પતો લાગ્યો નહીં. જેના બાદ બીજા દિવસે એટલે કે ગત રવિવારે ડ્રીમ સિટી નજીક અવાવરું જગ્યાએથી હત્યા કરાયેલ મૃતદેહ મળી આવતા યુનિવર્સિટી પોલીસે મૃતકના માતાની ફરિયાદ પરથી હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી.
એ 8 વાગે નીકળો સવારે.
સવારે 8 વાગે ફેરી કરવા નીકળો સ્પ્લેન્ડર લઈને.
હા,
રેકડી ક્યાં રાખે?
એકલી ઘરે લઈને આવે, ઘરે લઈને આવે રોજ.
ઘરે. પછી તમને છેલ્લે ક્યારે ફોન આવ્યો?
એટલે અમને આવે જ નહીં, અમને કરો બોલાય એને.
બપોરે તમે કર્યો ફોન તો એને શું કીધું?
હા, અમે કર્યો. એને કીધું કે ભંગાર ડેલે નાખું, તો કે ભંગાર નાખીને હું આવું એમ.
આવું છું.
હા, પછી એ પાછો અમે લગાવીને 4 વાગે તો ના લાગ્યો.
પછી તમે ગોતવા નીકળ્યા? પછી પોલીસને
હા, પછી અમે ડેલે ડેલે ગયા.
પછી 10 વાગ્યા સુધી સાહેબ ગોતો,
ક્યાં ડેલે?
આ રામાપીર ચોકડી થી આગળ ડેલો અહીંયા.
જ્યાં માલ નાખવા જઈ
હા, તો કે એ ક્યાંય માલ નાખવા આવ્યો જ નહીં, કે
એ બધે પૂછી આયા છે.
આવ્યો જ નથી એમ કીધું.
નથી આવ્યો.
પછી તમે પોલીસ સ્ટેશને ક્યારે ગયા?
પછી પોલીસ સ્ટેશન અમે રાતે બધે ફોન કરીને ગોતીને અમે પછી પોલીસ
10 વાગે ગયા રાતે,
10 વાગે ગયા.
ગયા.
10 વાગે હગાવાલા.
એનો ફોટો બોટો ક્યાં?
છોકરો સવારે ભંગારની ફેરીમાં ગયો હતો સાહેબ, અને રેકડી હાકે છે અને લગ્ન પ્રસંગમાં જે રમકડાને એવું ફુગાને વેચે છે ને એવું વેચે છે. અને કાલ સવારમાં એની મમ્મીને કહીને ગયો કે મમ્મી, હું ભંગારની ફેરીમાં જાઉં છું. અને ભંગારની ફેરીમાં જઈને સવારના 9 વાગ્યાનો સાહેબ નીકળ્યો હતો, પણ આવ્યો હાથમાં નહીં. પછી બપોરે મોડો પહોંચ્યો તો 3 વાગી ગયા, તો એની મમ્મીએ ફોન કર્યો કે ક્યાં છે? તો એ કે હું કે ફેરીમાં ગયો છું, હું મોડેથી આવીશ. 3 વાગ્યા હતા. પછી 3 વાગ્યા પછી સાહેબ એનો ફોન બંધ હતો. પછી ફોન એનો બંધ હતો ને પછી રાતના 8-9 વાગ્યા એટલે મમ્મીને ચિંતા થાય ને, કારણ કે એના ઘરવાળા અત્યારે હાલમાં નથી, રિયાઈને બેઠા છે. પછી છોકરો એકને એક મોટો છોકરો છે, બીજા બે નાના, એક છોકરો ને એક છોકરી નાની છે. પછી ભાઈને શોધખોળ કરી પણ મળ્યો નહીં. પછી કેસ કર્યો, આપણે જે કાયદેસરનું કર્યું કે આ છોકરો ગુમ છે. પછી કાલ સાંજના આખો દિવસના ગોતી, રાતના 12 વાગ્યા લગી ગોતી તો મળ્યો નહીં. પછી સવારના 8 વાગ્યાથી ગોતી છે ને તો અત્યારે સામેલી સોસાયટીમાં છે ને એની પેન્ડલ સાયકલ જે 3 વ્હીલવાળી આવે છે ને એ સાયકલ અહીંયાથી મળી આવી. તો અમે અહીંયાથી જોઈને પછી અમે અહીંયા કોન્ટેક્ટ, આ બાજુ વીડી, આ વીડી વિસ્તાર છે બધું બરાબર. તો અમે અહીંયા ગોતવા ગયા ને તો પછી અમને જાણ થઈ કે આ બાજુ છોકરો મૃતદેહમાં પડ્યો છે અને છોકરાને માથામાં ઈજા થયેલી છે, માથાનો ભાગ એક સાઈડનો ડાબી સાઈડનો ચીપાઈ ગયેલો છે છોકરાને. હવે મોટા મોટા ત્યાં બાજુમાં આ સાઈડમાં 2, 3, 4 બેલા પડ્યા છે.
કેટલા વર્ષનો છોકરો હતો અને શું નામ હતું?
છોકરો 22 વર્ષનો છે, વિનોદભાઈ નામ છે એનું.
અને આ સોસાયટી કઈ કહેવાય?
સોસાયટી એ રહેવાનું મનસુનગર કોટર રહ્યા ને, મચ્છુ કોટર, એની સામે રેયાધાર રાજકોટ.
આ બનાવ જે બન્યો એ સોસાયટી કઈ?
એ સોસાયટી મચ્છુનગર કોટર છે ને એની સામેલી વિસ્તાર છે.
હત્યાના આરોપીને શોધી કાઢવા રાજકોટ યુનિવર્સિટી પોલીસ ઉપરાંત ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી પણ તપાસમાં જોડાયું. અલગ અલગ વિસ્તારમાં સીસીટીવી ફૂટેજ તેમજ ટેકનિકલ અને હ્યુમન રિસોર્સની મદદથી આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા. આ દરમિયાન મૃતક વિનોદ સાથે એક વ્યક્તિ સીસીટીવી કેમેરામાં સાથે જોવા મળ્યો, માટે આ શકમંદ કોણ છે તે અંગે તપાસ હાથ ધરાઈ. જેમાં રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક શકમંદ ઘટના સ્થળથી નાના મવા રોડ સુધી જતો નજરે પડ્યો અને તે મૃતકનો મિત્ર હોવાનું જાણવા મળતા તેને ઝડપી લેવા તપાસ હાથ ધરી. શકમંદ આરોપી રાધનપુર હોવાની બાતમીના આધારે એક ટીમ ત્યાં દોડી ગઈ અને આરોપીને પકડી પાડ્યો. પોલીસે પૂછપરછ કરી તે શંખેશ્વરનો અજય ગોવિંદભાઈ વાજેલિયા હોવાનું જણાવાયું, જે શાકભાજીની લારી ચલાવે છે. આરોપીએ હત્યા અંગે કબૂલાત આપતા કહ્યું કે શનિવારે સાંજે 4 વાગ્યે બંને જ્યાંથી વિનોદની લાશ મળી આવી છે તે સ્થળે દારૂ પીવા બેઠા હતા. બાદમાં વિનોદે વધુ દારૂ પીવાની જીદ કરી અને ઝઘડો કરી ગાળો ભાંડતા અજયે બાજુમાં પડેલો પથ્થર માથામાં ઝીંકી તેને પતાવી દીધો અને આ અંગે કબૂલાત કરી.
ગઈ 30 જૂનના રોજ યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક વ્યક્તિની ડેડ બોડી એક જગ્યાએ છે એવી માહિતી મળી હતી. અમારી ટીમ પહોંચી ગઈ અને તાત્કાલિક જાણ થઈ કે આ વ્યક્તિને કોઈએ પથ્થર મારી અને એનું મૃત્યુ નિપજાવેલું પ્રાથમિક દ્રષ્ટિએ અમને જાણ થઈ. તાત્કાલિક રાજકોટ શહેરની પોલીસ સ્ટેશનની તેમજ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને આ તમામ ટીમો ટેકનિકલ સોર્સ, હ્યુમન સોર્સ આ બધી રીતે માહિતીઓ એકત્ર કરતી હતી અને આ જે મરણ જનાર છે વિનોદભાઈ કરીને છે, એમને એમની સાથે એક વ્યક્તિ હોવાનું જણાયું છેલ્લા દિવસે, અને એની માહિતી એકત્ર કરતા કરતા જે મરણ જનારના મિત્ર છે અજયભાઈ ગોવિંદભાઈ છે, એમણે જ આ પોતાના મિત્ર છે વિનોદભાઈ એમને મારી નાખ્યા એવું હકીકત સામે મળતા અને આ વ્યક્તિની ઇન્ફોર્મેશન મળતા એમને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હસ્તગત કરવામાં આવેલો હતો. અને આજે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ સીએચ જાદવ જે અહીં તપાસ કરી રહ્યા છે એમના દ્વારા આરોપીને અટક કરવામાં આવ્યો છે.
હત્યાનું મુખ્ય કારણ શું છે?
હત્યાનું મુખ્ય કારણ હાલ જે આરોપી બતાવી રહ્યા છે એ પ્રમાણે એ લોકોને દારૂ પીવા બાબતે ઝઘડો થયેલો હતો આવું પ્રાથમિક દ્રષ્ટિએ બતાવી રહ્યા છે, પણ આરોપી હજી અમારી કસ્ટડીમાં છે. આરોપીના રિમાન્ડ પણ લેવામાં આવશે અને જે પણ સત્ય હકીકત બહાર આવશે એ પાછળથી જણાવવામાં આવશે.
હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે અને દારૂ પીવાની બાબત સિવાય કોઈ અન્ય બાબતે તો હત્યા નથી કરીને તે દિશામાં પણ પૂછપરછ હાથ ધરી છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak. રાજકોટમાં ઘટેલી આ ઘટના વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ તમામ ન્યૂઝ અપડેટ માટે જોતા રહો Gujarat Tak. આ ઉપરાંત તમામ પ્રકારના સમાચારો વાંચવા માટે લોગિન કરો www.gujarattak.in પર.